તો સાથે જ વાત કરવામાં આવે સરદાર સરોવર Narmada ડેમ, જેની સપાટીમાં વધારો થયો છે. સરદાર સરોવર Narmada ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી બે લાખ બત્રીસ હજાર એકસો બત્રીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાલ Narmada ડેમની જળ સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ એકાવન મીટર ઉપર પહોંચી. દર કલાકે ડેમની જળ સપાટીમાં ચાર સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. Narmada ડેમ સત્યાસી ટકા ભરાયો. Narmada નદીમાં ઓગણપચાસ હજાર ત્રણસો છન્નું ક્યુસેક પાણીની જાવક છે. મહીસાગરનો કડાણા ડેમ નેવું પોઈન્ટ સુડતાળીસ ટકા ભરાયો. મહીસાગર નદીમાં છોડાયું એક લાખ સત્યાવીસ હજાર એકસો પંચાવન ક્યુસેક પાણી. કડાણા ડેમમાં એક લાખ બે હજાર એકસો પંચાવન ક્યુસેક પાણીની આવક. લુણાવાડા તાલુકાના ચુમ્મોતેર ગામોને કરાયા એલર્ટ. કડાણા તાલુકાના સત્યાવીસ ગામો એલર્ટ પર. ખાનપુર તાલુકાના નવ ગામો એલર્ટ પર. ગોધરાના છ, શહેરાના બાર ગામો એલર્ટ પર.